તો ગાઈઝ, અમારે તો રાતની લાઇટ બંધ હતી.
વારણ જોતા હતા તમારી શિખર એમનો છે રીતે.
ના, મને નહોતું દેખાણું. હું ધાબા પર રડીને જોતો, મને નથી દેખાણું.
ધાબા પરથી ના દેખાય અરે આવડી સાઈડ સાઈડ ગુડ્ડુ કે હેતરમાંથી આવતા
એ મોતાણ. તો ગાઈઝ, જો ફોલ્ટ તો હાથમાં આવી ગયો છે ને આપણે આટલા ફોલ્ટ દેખાય ગાઈઝ, દેખાતું હોય તમને જો.
એક ચેડો લગે ઓન મળી રહ્યો છે.
એક કત્તી શેડો જુદો
એમાં અડધી રાતે લાઈટ નહીં આવે.
અને એમાં અડધી રાતની લાઇટ નહીં. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ગાઈઝના અત્યારે મસ્ત એવું મોર્નિંગ થઈ ગયું છે, તો આપણે આવી ગયા છે ધાબા પર, કારણ કે ગાઈઝ છે ને શિયાળા જેવું લાગતું જ નહીં, ડાયરેક્ટ ચોમાસું બેસી ગયું ને એવું લાગે છે, કારણ કે વાતાવરણ વરસાદનું કરી દીધું. લગભગ પાછલા એક અઠવાડિયાથી વરસાદ ચાલુ છે અને હાલ બી થોડી વાર માટે રોકાણો છે વરસાદ. તો આપણે Vlog સ્ટાર્ટ કર્યું છે ધાબા પર આવી. અને આજ તો ગાઈઝ છે ને રાતની લાઇટ હોય નહીં, કારણ કે ખબર પડતી નહીં. બીજા બધા લાઇટ છે અને અમારા આ ત્રણ ઘરે જ લાઇટ નહીં, તો પ્લસ કોઈ સમજણ જેવું આપણને પડતું નહીં. બાકી હું ફોલ્ટ છે એ ખબર નહીં. બાકી હાલ લાઇટ છે નહીં, તો મોબાઈલમાં ચાર્જિંગ ને એવું બધું ઓછું છે, વિડીયો અપલોડિંગમાં પ્રોબ્લેમ થઈ રહ્યો છે. અને હાલ તો ગાઈઝ લાઇટ નહીં એટલે થોડું મૂડ ઓફ છે, કારણ કે લાઇટ નહીં તો મજા નહીં આવતી. અને Vlog શૂટિંગ કરવો હતો વહેલા જ, પણ ચાર્જિંગ પણ ઓછું હતું એટલા માટે. તો હવે Blog સ્ટાર્ટ કર્યો છે. જો આ બાજુ ગુડ્ડુ નેચર છે, જો પટુન બધો ઘાસ છે, ચારને એવું લેવાનું કરે છે, તૈયારીઓ કામકાજ કરી રહ્યો છે. તો જોઈએ શું ફોલ્ટ થયો છે. હેલ્પરનો ફોન કર્યો છે, કદાચ આવું તો ખબર પડી જશે, તો લાઇટ આવશે. તો કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. ચલો મળીએ પછી. જો ગાઈઝ, અમારી બોન તો કોમ કરે છે. મનીષાબેન, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
બોલો, વરસાદ વરસાદ કેવો છે? 4-5 દાડા ચાલ્યો ના.
બધા બગાડ્યું કેટલો.
હા, જો આ બાજુ ગુડ્ડુ અને પચ્ચા પાલટી. બટ ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
હું ચાલે?
સારો અટાય.
આપણે લાઇટ ચમ નહીં ખબર, કોઈક ફોલ્ટ થયું લાગે છે થોભલા ઉપર.
આપો એકલો
ના, આપણે તઈ ઘરનો જ, બીજે ખબર નહીં એમ. બીજા બધા લાઇટ છે,
હેલ્પરને તપાસ કરો, ફોન કરો.
જોણ કરી છે ને હું થાય. તો ગાઈઝ, મીટરમાં છે ને લાઇટ જ નહીં. જો મીટરમાં લાઇટ જ નહીં, તો થોભલો ચેક કરીએ. મેં તો ચેક કર્યું, આપણને તો કોઈ એટલી બધી સમજણ પડતી નહીં. જો આ બાજુ મેન થોભલો છે ને, તો જ કોઈક ફોલ્ટ થયું લાગે છે, બાકી બીજા બધા જો આ બાજુ કોઈક ફોલ્ટ થયેલો છે. અમે હેલ્પર આવો, ખબર પડે તાણો. તો ગાઈઝ, અમારે તો રાતની લાઇટ બંધ હતી અને ફોલ્ટ પડ્યો હાથમાં. અમારા હેલ્પરને છે ને ફોલ્ટ ખોલી લીધો છે. જો
હું હેતરમાંથી આવતી હતી, હું તમે કોઈ હવારણ જોતા હતા તમારી શિખર એમનો છે રીતે.
ના, મને નહોતું દેખાણું. હું ધાબા પર રડીને જોતો, મને નથી દેખાણું.
ધાબા પરથી ના દેખાય અરે આવડી સાઈડ સાઈડ ગુડ્ડુ કે હેતરમાંથી આવતા
એ મોતાણ. તો ગાઈઝ, જો ફોલ્ટ તો હાથમાં આવી ગયો છે ને આપણે આટલા ફોલ્ટ દેખાય ગાઈઝ, દેખાતું હોય તમને જો.
એક ચેડો લગે ઓન બડી લે છે.
એક કત્તી શેડો જુદો
એમાં અડધી રાતે લાઈટ નહીં આવે.
અને એમાં અડધી રાતની લાઇટ નહીં, કારણ કે ગાઈઝ છે ને અમે કમ્પ્લેન કરી છે, કેવું પડે તેમ જીબી વાળા શું કરીશ, આમ ડાયરેક્ટ ઓફિસ કમ્પ્લેન કરી છે.
એવું કર્યું.
તાણું હેલ્પર તો ના પાડતો કેમ હું તો નવરો નહીં, બહાર શું કેમ હું આપણે તો પછી ના મોન આપણે અડવા જઈએ તો કે તમે તો લાઇટની ચોરી કરવા ઓકળી નાખતા આવ્યો.
હા, ના ના, આપણે કઈ એવું કરવું પડે પણ
અને નહીં સોમાં આવું ને હમણાં હાલ આપણે સળીને હરખું કરી દઈએ કેવું. અને જમવાનું બની કે ના બની?
જમવાનું બની ગયું.
શું વાત છે, શું બને?
મગની દાળ અને ઢોકળા.
મગની દાળ ને રોટલા. જો ગાય, આ બધો ટ્રાફિક થઈ ગયું જમવાનું.
Hi guys.
હાય કરો, હાય. હા હા તો બોલ્યો, બોલો. આ બાજુ તો અમારા મનીષાબેનને ભૂખ લાગી છે, વાલજીને બધા જમવા બેસી ગયો. ચલો ગાઈસ, આજ તો દાળ રોટલી ને એવું છે, ફટાફટ જમી લઈએ વહેલા વહેલા. લાઇટના આબુ તો આવશે તાણા, આવશે તાણા. શું કેવું, લાઇટના આબુ તાણા આવો તાણા.
ઓય ના પતા શું પંખો ચાલુ કરીને ખાવું.
જમી લીધું કું?
હવે અમે જમી લીધું. હા, ભાંગ ગાડી લીધું.
દાંતેડું ચમ લીધું ખાલી કયો.
હવે મારે ઊંઘવું હતું પણ લાઈટ નહીં, અંધારાનું અને ગુંડું રમવા જતી રહેશે.
હા,
તેના બદલે એમ કે વરસાદ આવે એના પહેલા તમારા પાન લેબડો પડે તો તમારે નાયા પહેલા.
અને મારી દવા થઈ ગઈ. તો ગાય છે ને, આ તો ખવડાવીને પછી હજમ કરવાની વાત છે.
હાલ પેશન નહીં ખવડાવવાનો થાય.
આ ખવડાવેલું વસૂલ કરવાની વાત છે, કારણ કે મારા પાડવાનો લે આપણે.
આજે સા નહીં લીધી એટલે વરસાદ
હા રેડો પાડીએ. ચલો ગાઈસ, પાડીએ લેબડો તાણ. તો ગાઈસ જો લેબડો પાડ્યો, હોપ ચડી કેટલું અત્યારે છે ના પાણી નીચે ઉતરીએ એમ ફટાફટ. ગાઈસ જો આમ તો મજા છે, નેચર એમ ફલવું છે. તો ગાઈસ મારા તો ફેટ પડી ગયા. હા તો
નવાનું બાકી હતું ને એટલે તમારા પાન પડાય.
એવું ના તઈ પાડી દે. ના ના, બીમાર પડે શું પાડા, તઈ પડી ગયો તો પાછો કાલનું ખડેલું પાડ્યું.
આ રાડું છે કાલનું.
ગાઈસ મારા ફેટ પડી ગયા, હવે મસ્ત નહીં ધોઈને રેડી થઈ ગયો. ગાઈસ ચલો મળીએ બસ. તો ગાઈસ ફાઇનલી જો આપણે મસ્ત નહીં ધોઈને રેડી થઈ ગયા છે ને ગાઈસ હાલમાં વાગી ગયા છે કરીબન, જો ગાઈસ છે ને આજ તો લાઇટને બહુ તંગ કર્યા છે, એટલે જો 2:56 થઈ છે, તમને બતાવું. જો 2:56 થઈ છે, તો ટોટલી 3 વાગી ગયા, પણ હવારની લાઇટનું કોઈ ઠેકાણું ના પડ્યું. આપણે બોર્ડમાં અરજી પણ કરી હતી ઓનલાઈન, તો બી કોઈ ઠેકાણું પડ્યું નહીં. અને વરસાદ મને લાગે છે ફરીથી જો રિટર્ન પાછી તૈયારી કરી રહી છે, થોડું કોરું આપી દઉં બપોરને પાછું અત્યારે એવું લાગી રહ્યું છે તો આવી જ જશે. જો બારનો સ્ટાફ ઉઠી ગયો. બોલો બડું, અંધારું છે ઘરમાં ના જ.
હા, અંધારું છે, ખબર નહીં પડતી. હું શીખર કેટલા વાગે આવ્યો?
3 વાગે પાછો વરસાદ આપવાની તૈયારી છે બહાર.
હા, કેવું અંધારેલું હતું ને, અંધારું કેટલા વાગી ગયા? હું 10 વાગે ઉઠી જાય, બોલો.
તઈ આ તો પંખો પંખો બને છે કે?
પંખો તો નતો, પણ અંધારે ઘડિયાળ બને ને એટલે ખબર ના પડી, 10 વાગે ઉઠી જાય.
ખબર જ ના પડી. અને લાઇટ વગર તો મજા નહીં આવતી કેવું.
મજા નહીં આવતી.
ગાઈઝ, મારે તો ફરીથી ફોનમાં બેટરી પૂરી થઈ જવાય છે. વિડીયો જઈ રીતે એડિટિંગ કરવું, અપલોડ જે રીતે કરવું, કોઈ સમજણ જ પડે એવું નહીં. બહુ એટલે બહુ જ. તો જો પાછો વરસાદ પડવા આવે છે, તૈયારી. જો પાછો વરસાદ તૈયારી. આ જો ને ચોમા આવું હોય ને એવો માહોલ કરે રોજ.
હો, રોજ અંધારે આવી જાય ને.
અત્યારનો ટાઈમ થાય 3, 3:30 હોજના ટાઈમ પાછો આવી જવાનો. ચલો ચા બા બને છે ગાઈઝ, પહેલાં ચા પીએ, પાછા મળીએ આપણે. હેલો ગાઈઝ, અમારી ગુડ્ડુ રીવાળી છે, ચા પીવાનો મૂડ જ દઈ દો. આ તો અત્યારે ઊંઘીને ઉઠે છે ને એટલે આમ અલગ જ ઉઠે શું કેવું. જો આ બાજુ એનું દૂધ ગરમ થાય, અમારી ચા ગાઈઝ લાકડા જેવી ચાય પી નાખીએ પહેલાં મસ્ત. ચલો મળીએ પછી.
હા જ.
આપણે જબરું થયું ને, ઘરમાં અંધારું ને બહારે અંધારું. શું કેવું બહાર તો હા
મારે હવારના ફોનમાં ચાર્જિંગ જ નહીં.
મારે નહીં, મારે હમણાં જવું પડશે નરિયા ઘેર.
ફોન શાંતિ.
આઈ ગુડ્ડુ પાછો ઘરમાં ગયા. શિકાર આમાં વરસાદ આવશે તો વધારે અંધારું થઈ જાય ને.
જબરજસ્ત વરસાદ
આ બોર્ડ વાળાને ગમે તેટલું કહીએ ને કોઈ આપણું ફરક ના પડે.
સરકારે એવું જ હોય.
સરકારી ગામમાં કદી ઠેકાણો ના હોય.
હવે જાતે ચડી જાવ ને, આપણે જાતે કરવાનું તો થઈ ગયું હોય, વાત ના જોવો.
સાચી વાત છે, પણ નહીં હબ્બાની અરજી કરી છે, આપણે બધું ના કર્યું. આપણે કે હેલ્પરને ફોન નહીં કરતો, હેલ્પરને કર્યો, અરજી કરી છે કાયદેસરની, તો કોઈ જોવાય આવ્યું?
તો સરકારી નોકરી વાળા આવા જ હોય, તમારું નામ મગજમાં લે.
સાચી વાત છે, સરકારી કામ જાણે થયું થયું ને કોઈ નહીં, રાળે ખાતું જેવું બધું એવું હોય તાણ બધું.
હા, એવું જ હોય. સરકારી કહેવાય બધા.
પણ આપણે તો બહારે અંધારું, ઘરમાં અંધારું થઈ ગયું છે. જો આર્થિક કઈ આવી ગયા ને, આ તો તૈયાર જ, તમને ખબર હતી કે તમે ચા પીવો ને એટલી વારમાં આવશે યાર.
અમારે તૈયાર જ છે, કાઢવાનું જ નહીં. અમારે તૈયાર જ છે.
જો બે ફૂલ આવ્યા ગાઈઝ, અમારે પેલું જે પ્લાન બનાવ્યો તો સક્સેસ થઈ ગયો. જો પટુ છત્રી લઈને હેડી ભાઈ, કારણ કે વરસાદ ચાલુ થઈ ગયો. અમે કહેતા હતા એ વહેલા ચૂલો હળગાવો તે ચા પીવા રહ્યો, આટલી કોઈ પોણી થઈ રહી હોય.
પણ ઊંઘ નથી ઉડતી ચાલુ.
આમ જો આ ચાલુ વરસાદમાં ચૂલો હળગા છે તો હળગ છે. આવું જ છે બધું. તકલીફ તો રહેવાની સોમાહાની, શિયાળાની સોમાહાની, કારણ કે શિયાળો ગાયબ ને સોમાવું ચાલુ. તો ગાઈઝ જો ફાઇનલી 6:30 વાગી ગયા છે ને આપણે તો બેટરી નથી ફોનમાં, કારણ કે લાઇટ આજે સોલ્યુશન થયું નહીં. કાલે આવશે હેલ્પર, કાલે સોલ્વ તો આપણે બેટરી ચાર્જિંગમાં મૂકવા જતા ફોન. હવે ઘરે આવ્યા છે, ચલો ઘરે જઈએ. તો ગાઈઝ જો હોશ તો પડી ગઈ છે, અંધારું થઈ ગયું છે અને બસ અમારે તો ઘરમાં અંધારું અને બધું અંધારામાં ખાવા બેઠા છે. જો આમ દેખો, આ હું ફોન ચાર્જિંગ થાય તાણા લઈને આવું કે આજે ડખાશે ફોનમાં ચાર્જિંગ ના શું કરવાનું, વિડીયો છે એ તો અપલોડ કરવાનું હું છે ને.
તમારી વાત જોઈએ તો કોઈ હાલ આવો હાલ આવો, અજવાળા ખાઈએ પણ
હવે જમવા બેસી ગયો બધો. જો ભેડાની સબ્જી બનાવી છે.
ગુડી ખાવા છે. હા,
ગુડ્ડુ બીક નહીં લાગે તને આજે લાઇટ વગર અંધારું ગોટ?
તો ગાઈસ ચલો, હવે જમવાનું બની ગયું છે, તો પહેલાં જમી લઈએ. અને આજ તો ગાઈસ છે ને આપણે અરજી પણ કરી હતી, તો બી છે ને કોઈ સોલ્યુશન થયું નહીં. એક થોડા ફોલ્ટ દેખ્યું, આજે હેરાન થવાનું થયો. તો આપણે જતા નરેશભાઈ થયો ફોન ચાર્જિંગ કરી, હવે ઘરે આવ્યા છીએ, બધો જમવા બેઠો છે બાજુ. તો ફટાફટ હજી થોડું થોડું અડધું અડધું ચાર્જિંગ જમી લઈએ, બરાબર? ચલો પછી મળીએ. તો ગાઈસ ફાઇનલી જો આપણે જમી લીધું છે ને બસ તો હજી થોડું જમણવાર ચાલુ છે અને અંધારો આજ તો ગાઈસ છે ને ફોનની ટોર્ચ કરી, જો મોબાઈલની ટોર્ચથી આપણે છે ને આજે જમણવારો પતાવ્યો છે, તો થોડું સારું છે, વહેલા રંધવાનું હતું. તો ચલો ગાઈસ, વિડીયોમાં બસ આટલું જ, કારણ કે એડિટિંગ કરવાનું છે અને અપલોડનું બેટરી તો ઓછી જ છે, કારણ કે મથીને આપણે ચાર્જિંગ કર્યું છે. જોઈએ છે વિડીયો અપલોડ થાય તો કાલે આવજો, તો જોવાનું ભૂલતા નહીં. મળીએ પછી આપણે કાલના બ્લોગમાં. તો બધાને જય માતાજી એન્ડ ટેક કેર, જય માતાજી.